જય દ્વારકાધીશ મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતર આટો મારવા. ખેતરમાં આપણે ઘઉં કર્યા છે, એટલામાં બધામાં કપાસ છે. છેલ્લી વીણી હાલે છે અત્યારે તો. રસ્તામાં આગળ આવ્યો તો બોર ચડી ગયા. બોરડીમાં બોર જ હોય, બીજું શું હોય? રાખી લેવી. એક નંબર બોર છે. બોર ખાતા ખાતા આટો મારી લેવી આખા ખેતરમાં કે શીંડા બીંડા પાડ્યા નથી ને રોજડાએ. આખામાં પાણી પાઈ દીધું છે. ઘઉં અવડા થઈ ગયા છે. હવે આમાં ખાતર નાખવાની જરૂર છે. આ બધું જંગલ વિસ્તાર છે એટલો. જો આ આપણું ખેતર, આમાં ક્યારેક ક્યારેક સિંહ જોવા મળે છે. તમારે જોવા હોય ત્યાં આવજો કે ક્યારેક. આગળ હાલતો તે પાછા બોલ ચડી ગયા. સાખી લેવી પાછા કેવા છે.
Nice.
બોરને થોડી ના પડાય. એટલા જ ઘણા આવે બોર. કાઠીમાં તો કપા આવી ગયો છે, આ તો વીણ લેવો છે. મોંઘા ભાવનો કપા થોડો જવા દેવાય. નો જ જવા દેવાની યાર, ક્યાંથી જવા દેવી આપણે યાર. દી હાથમી ગયો છે તે ઘર બાજુ જાવી ધીમે ધીમે. ખેતરનો ઝટકો ચાલુ કરતા જઈએ. હારો ઝૂંપડું રાખવું પડી ગયું પવનનું. ઝટકો ચાલુ થઈ ગયો છે હવે. હવે વાંધો નહીં, સાંજે આટો મારવા નહીં આવવું પડે. હવે ઘર બાજુ જ આવી થઈ. થોડુંક થાય પછી આ કપાત વીણી લેવો છે. હવે ઘરે આવી ગયા છે આપણે. થોડું લેસન લખવાનું બાકી રહી ગયું. શનિવાર અમથો હતો, સારું લેસન દઈ દીધું છે, લખી નાખ્યું થોડુંક ઘણું. હવે પેનું નીકળી ગઈ છે ભાઈની. નીકળીને હાલા તો લેસન લખી નાખ્યું તે. ભાઈએ લખવાની શરૂઆત કરી નાખી છે ધીમે ધીમે. આટલું લખી નાખ્યું, થોડું ઘણું લખવાનું છે હવે. તેનું આમાં કેવી લાઈટ થઈ છે હો. સારું છે, કામ આવે એવું છે. લેશન બેશન લખાઈ ગયું છે, ગામમાં આટો મારતા આવી તઈ. હાલો તઈ આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છીએ. આ વિશાલભાઈ બેઠા હતા એકલા. કેમ છે વિશાલભાઈ, સારું ને? આ આપણે ભઠ્ઠી હમણાં કરવી, બાકસ લઈ આવું દુકાનેથી. બાકસ લઈ આવ્યા છીએ, હવે આપણે હળગાઈ નાખીએ. વિશાલભાઈ ફોન જોવે છે, ભઠ્ઠી એની રીતે ધીમે ધીમે હળગે છે. આપણે બાકસ દુકાનથી લઈને ભઠ્ઠી કરી નાખી છે એક નંબર. આ ગોરધનભાઈ બેઠા છે, વિશાલભાઈ વહી ગયા છે. કુતરો જોવો તમે ખાલી. એ મને ભાવ હતો ને દેતો કૂતરો હતો. ભઠ્ઠી ઓલવી નાખી છે. હાલો તે ઘર બાજુ જ આવી ધીમે ધીમે.